હેલો મિત્રો, જય રામાપીર, જય દ્વારકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરશું રામદેવપીર અને તેના બધા ભાઈ બહેનના લગ્ન ક્યાં થયા હતા અને રામદેવ પીરના પરિવાર વિશે થોડું જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ પીરનો જન્મ તુંવર વંશમાં અજમલ રાજાને ત્યાં થયો હતો. આ તુંવર વંશ એટલે બીજો કોઈ નહીં પણ પાંડવોનો જ વંશ. રામદેવ પીરના પિતા અજમલજી. અજમલજીને એ બે ભાઈઓ હતા, એક રાજા અજમલ અને બીજા ધનરૂપજી. અજમલ રાજાને બે દીકરા, રામદેવપીર અને વિરમદેવ, અને ધનરૂપજીને બે કન્યાઓ, લાક્ષા અને સગુણા. તેમાં સગુણાના લગ્ન પિંગલગઢ થયા હતા પઢિયાર પરિવારમાં. લાક્ષાના લગ્ન રાઠોડ પરિવારમાં થયા હતા અને રામદેવ પીરના ભાઈ વિરમદેવના લગ્ન બાજુના જ ગામ રિક્ષુ ગામમાં થયા હતા. ઠાકોર પરિવારમાં તેમના લગ્ન થયા હતા કુસુમદેવ સાથે. અને વિરમદેવ વિરમદેવરામાં જ વસવાટ કરતા હતા અને એ જ વંશના આજે પણ કિશોરસિંહ આજે એ ગામમાં રહે છે. રામદેવ પીરનો પરિવાર ત્યાં છે જ. અને રામદેવ પીરના લગ્ન ઉમરકોટમાં થયા હતા સોઢા રાજાની દીકરી નેત્રલદે સાથે. આ નેત્રલદે એક પગે ખોડા હતા, પણ રામદેવ પીરની કૃપાથી તેના બંને પગ સાજા થઈ જાય છે અને રામદેવપીર અને નેત્રલદેના લગ્ન થાય છે. તો આ હતી રામદેવપીર વિશે થોડી માહિતી. જય રામાપીર, જય દ્વારકાધીશ.